પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં હું આપનું સ્વાગત કરું છું. ગીતશાસ્ત્રના પુસ્તકનું સર્વેક્ષણ પૂરું કરતા આજે આપને જણાવવા માગું છું કે આ ઈશ્વર પ્રેરિત પુસ્તકમાં અલગ અલગ પ્રકારના ગીતો સમાયેલા છે. તેમાં ઉપદેશને લગતા ગીતો, અનુભવ અને લાગણીવશ પ્રાર્થના ગીતો, ભક્તિ ગીતો અને પ્રબોધકોના ગીતો પણ છે. તેઓ બધા એકબીજા સાથે સંકળાયેલા છે. એક ગીતમાં કેટલાય ગીતો સમાયેલા છે. ગીતશાસ્ત્ર ચોત્રીસમાં અધ્યાય જણાવે છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ, મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. મારો આત્મા યહોવાને લીધે વડાઈ કરશે, દીન લોકો તે સાંભળીને આનંદ કરશે. મારી સાથે યહોવાને મોટો માનો, યહોવાને એટલે કે ઈશ્વરને મોટો માનો, અને આપણે એકઠા મળીને તેનું નામ બુલંદ માનીએ. મેં યહોવાનો શોધ કર્યો અને તેણે મને ઉત્તર આપ્યો અને મારા સર્વ ભયમાંથી મને છોડાવ્યો. આ કંગાલ પુરુષે પુકાર કર્યો અને યહોવાએ તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો. અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે, જે માણસ તેના પર ભરોસો રાખે છે તેને ધન્ય છે. આવો દીકરાઓ, મારું સાંભળો, હું તમને યહોવાનું ભય રાખતા શીખવીશ, એટલે કે ઈશ્વરનું ભય રાખતા શીખવીશ. ન્યાયીઓ પર યહોવાની કૃપા દ્રષ્ટિ છે, તેઓની અરજ પ્રત્યે તેના કાન ઉઘાડા છે. જેઓ ભૂંડું કરે છે તેઓનું સ્મરણ પૃથ્વી ઉપરથી નાબૂદ કરવાને વાસ્તે યહોવાનું મુખ તેઓની વિરુદ્ધ છે. આશાભંગ થયેલાઓની પાસે યહોવા છે અને નમ્ર આત્માવાળાને તે તારે છે.
આ ગીત કેટલીક અગત્યની લાગણીઓ પર પ્રકાશ પાડે છે અને બતાવે છે કે તે પ્રકારના પ્રશ્નો સાથે કેવી રીતે વ્યવહાર કરવો. આ ગીતમાં બહુ જ ઉપદેશ સમાયેલો છે અને તેની શરૂઆત ભક્તિભાવથી થાય છે. આ ગીતની ઉપર લખેલું છે કે દાઉદે અબીમેલેખની આગળ ગાંડાઈનો ઢોંગ કર્યો અને એણે તેને કાઢી મૂક્યાથી તે જતો રહ્યો તે વખતનું ગીત. શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે દાઉદની એક નબળાઈને લીધે તેણે રાજા સાઉલની આગળથી નાસી જવું પડ્યું. તેની નોંધ જૂના કરારમાં સમુએલના પહેલા પુસ્તકના એકવીસમાં અને બાવીસમાં અધ્યાયમાં આપવામાં આવેલી છે. દાઉદને ભાન થયું કે સાઉલનો ઈરાદો તેને મારી નાખવાનો છે, તેથી તેણે નાસી જવું પડ્યું. તેનું જીવન ભયમાં હતું અને ખરેખર તે ભયમાં જીવતો હતો. જીવતા રહેવા માટે તેણે પલિસ્તી રાજા સાથે કરાર કર્યો. તેના રક્ષણને માટે તે પલિસ્તી રાજા સાથે મૈત્રી કરાર કરવા માંગતો હતો. દાઉદ જ્યારે પલિસ્તી રાજા અબીમેલેખની હજુરમાં જવા તેના આંગણામાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે કેટલાક સૈનિકોને તેના વિશે વાત કરતા સાંભળ્યા કે ઇસરાયેલના લોકો આ માણસ વિશે કહેતા હતા કે સાઉલે હજારને માર્યા, પણ દાઉદે તો દસ હજારને માર્યા. જ્યારે દાઉદે આ સાંભળ્યું ત્યારે તેને લાગ્યું કે તે અબીમેલેખ સાથે મૈત્રી કરાર કરી શકશે નહીં. તેથી તેણે તેનું મન સંપૂર્ણપણે બદલી નાખ્યું, કારણ કે તેને લાગ્યું કે આ સ્થિતિમાંથી બહાર આવવાનો એક જ માર્ગ તે જાણતો હતો અને તે તો ગાંડપણ કરવાનો છે. તે મોટો કલાકાર હોવો જોઈએ મિત્ર, કારણ કે તેણે રાજાને ખાતરી કરાવી કે તે મૂર્ખ અથવા ગાંડો છે. તેણે પોતાનું થૂક પોતાની દાઢી પર પડવા દીધું, તે ભૂમિ પર ઢળી પડ્યો અને બધી વિચિત્ર બાબતો કરી. તેથી રાજાએ આખરે કહ્યું કે શું મને ઘેલા માણસની ખોટ છે કે તમે આ માણસને મારી હજુરમાં લાવ્યા છો? તેને અહીંથી લઈ જાઓ. તેથી તેઓ દાઉદને ઘસડીને દૂર લઈ ગયા. આ દાઉદના જીવનના અંધકારભર્યા સમયોમાંનો એક સમય હતો. દાઉદ તેના લોકો પાસેથી સીધો જ એકાંતમાં ચાલ્યો ગયો હતો અને અદુલામની ગુફામાં સંતાઈ ગયો. જ્યારે દાઉદ આ ગુફામાં સંતાયો હતો ત્યારે ઐતિહાસિક પુસ્તકો જણાવે છે કે જેઓ દેવાદાર હતા, જેઓ અસંતુષ્ટ હતા અને જેઓ નિરાશામાં હતા તેઓ તેની પાસે આવ્યા, કારણ કે તેઓ પણ નાસી જનાર હતા. તેઓ જાણતા હતા કે દાઉદ પણ નાસી આવેલ છે, તેથી તેઓ પણ તેની સાથે જોડાયા. હવે ગીતશાસ્ત્ર ચોત્રીસ એ દાઉદે આ નાસી જનારા અને નિષ્ફળ લોકોને આપેલ ઉપદેશનો સાર છે કે જેના દ્વારા તેઓ મહાન લોક બન્યા. જ્યારે અબશાલોમે આખા દેશને દાઉદની વિરુદ્ધમાં ઊભો કર્યો ત્યારે આ મહાન માણસોએ દેશના લોકોને હરાવ્યા. દાઉદની પાસે હજારો બળવાન કે મહાન માણસો હતા, પરંતુ કાળવૃત્તાંતના પુસ્તકમાં માત્ર ત્રીસનો જ ઉલ્લેખ છે. તેમાંનો એક બનાયા નામનો માણસ હતો. તેણે એકવાર હિમ પડતું હતું તે વખતે ગુફામાં જઈને એક સિંહને મારી નાખ્યો હતો. કાળવૃત્તાંતનું પુસ્તક એલિએઝેર, યોઆબ, અબીસાય, બનાયા વગેરેનો પણ ઉલ્લેખ કરે છે. તેઓ દાઉદના ખાનગી માણસો હતા. આ મહાન માણસો આગેવાનીનો મોટો અભ્યાસ છે. આ માણસોને દાઉદ કેવી રીતે મળ્યો? શું તેઓ હંમેશા મહાન માણસો રહ્યા? તેઓ કેવી રીતે મહાન બન્યા? આ બધા પ્રશ્નોનો જવાબ ગીતશાસ્ત્રના પુસ્તકનો ચોત્રીસમો અધ્યાય આપે છે. જ્યારે આ માણસો દાઉદને મળ્યા ત્યારે તેઓ નિષ્ફળ ગયેલા હતા. ગીતશાસ્ત્ર ચોત્રીસ અને બારમી કલમમાં દાઉદ તેઓને પૂછે છે કે કયો માણસ લાંબી જિંદગી ઈચ્છે છે તથા શુભ જોવાને માટે દીર્ઘાયુષ્ય ચાહે છે. આપણે જન્મ્યા ત્યારથી જ એક લાગણી ઈશ્વરે આપણા જીવનમાં મૂકી છે અને તે તો આશાની લાગણી છે. આશા એક પ્રકારની ખાતરી છે કે આ જગતમાં કંઈક સારું છે અને તે તમારામાં બનવાનું છે. પ્રેરિત પાઉલ આપણને ત્રણ મહાન બાબતો જણાવે છે. તે તો વિશ્વાસ, આશા અને પ્રેમ છે. એમાં આશા સૌથી મહાન બાબતોમાંની એક છે, કારણ કે તે આપણને વિશ્વાસ સુધી દોરી જાય છે. જો તમને ખાતરી હોય કે આ જગતમાં કંઈક સારું છે, પરંતુ તેની સાબિતી ન હોય, તે આશા છે. જ્યારે તમારી ખાતરી કોઈ સત્ય પર આધારિત હોય અને તમારે માટે કંઈક સારું બનવાનું છે તે માનવા માટેના કેટલાક કારણો હોય, પણ તે તો વિશ્વાસ છે. આશા મહત્વની છે, કારણ કે તે તમને વિશ્વાસ સુધી દોરી જાય છે. તમને વિશ્વાસ હોય કે કંઈક સારું બનવાનું છે, તેના કારણો પર વિશ્વાસ આધારિત છે. આ જગતની ત્રીજી મહત્વની બાબત પાઉલ જણાવે છે તે તો પ્રેમ છે. પ્રેમને પાઉલ સૌથી મહાન બાબત ગણાવે છે. તે જણાવે છે કે આશા મહાન છે, કારણ કે તે વિશ્વાસ સુધી દોરી જાય છે. વિશ્વાસ મહાન છે, કારણ કે તે તમને ઈશ્વર પાસે લાવે છે. વિશ્વાસ વગર તમે ઈશ્વર પાસે આવી શકતા નથી. તે તો એક સાધન છે, પરંતુ દૈવી પ્રેમ તે તો આશા અને વિશ્વાસથી મહાન છે, કારણ કે તેના દ્વારા તમે ઈશ્વરનો અનુભવ કરો છો. ઈશ્વરનું તત્વ તે તો દૈવી પ્રેમ છે. પ્રેમ એટલે ઈશ્વર જે છે તે. હવે ગીતશાસ્ત્ર ચોત્રીસમાં નાસી જનારા અને નિષ્ફળ લોકોને આ પ્રશ્ન દ્વારા દાઉદ પડકાર આપે છે કે તમારામાંના કેટલા જીવવા માગે છે? તમે કેટલું જીવવા માગો છો? માણસો તમને કદી કહેશે નહીં કે તેઓ કેટલું જીવવા માગે છે. તેઓ માત્ર એટલું જ કહેશે કે તેઓ જીવવા માગે છે. શા માટે લોકો જીવવાની ઈચ્છા રાખે છે? શું એટલા માટે કે તેઓ શુભ જોવા ઈચ્છે છે? શું એટલા માટે કે તેમને ખાતરી છે કે તેમના માટે કંઈક સારું બનવાનું છે? દાઉદ આ લોકોને જણાવે છે કે મને જે શુભ બાબતોની તમે રાહ જુઓ છો તે વિશે તમને કહેવા દો. અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે. એટલા માટે જ ઈશ્વરે તમારા હૃદયમાં આશા મૂકી છે. ઈશ્વર ઈચ્છે છે કે જે આશા તમે રાખો છો તે તો તે પોતે છે. તે એક દિવસ તમે જાણો તે પોતે જ તે સારી બાબત છે કે જે એક દિવસ તમારી સાથે બનવાની છે.
દાઉદ રાજા તેની અંગત વાત જણાવતા લખે છે કે આ કંગાલ પુરુષે પુકાર કર્યો અને યહોવાએ એટલે કે ઈશ્વરે તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો અને મારા સર્વ ભયમાંથી મને છોડાવ્યો. અનુભવ કરો અને જુઓ કે ઈશ્વર ઉત્તમ છે. તે પોતાની સાક્ષી આપતા જણાવે છે કે આ કંગાલ પુરુષે પુકાર કર્યો અને યહોવાએ તેનું સાંભળીને તેના સર્વ સંકટમાંથી તેને બચાવ્યો. તમે પણ અનુભવ કરો અને જુઓ કે ઈશ્વર ઉત્તમ છે અને તમે પણ જેઓ તેમના પર વિશ્વાસ કરે છે તેમની સાથે આશીર્વાદના ભાગીદાર બની શકશો. દાઉદે તેના બળવાન લોકોને જે મહાન પડકાર આપ્યો તે તેઓ વચ્ચે કરાર બની ગયો. તેણે કહ્યું કે મારી સાથે ઈશ્વરને મોટો માનો અને આપણે એકઠા મળીને ઈશ્વરનું નામ બુલંદ માનીએ. આ કરારે નિષ્ફળ અને નાસી જનારા લોકોને મહાન માણસો બનાવી દીધા. ન્યાયાધીશોનું પુસ્તક, નિયમોના પુસ્તકો અને ઐતિહાસિક પુસ્તકોમાં આપણે જોઈએ છીએ કે સામાન્ય માણસો દ્વારા અસામાન્ય કાર્ય કરવામાં ઈશ્વરને આનંદ થાય છે. દાઉદના મહાન માણસો જ્યારે મહાન ઈશ્વરને મળ્યા ત્યારે સામાન્ય લોકો જ હતા. દાઉદના ઉપદેશના પરિણામ રૂપે તેઓ મહાન લોકો બની ગયા. ગિદિયોને પણ ઈશ્વરને કહ્યું કે મનાસામાં મારું કુટુંબ સૌથી ગરીબ છે ને મારા બાપના ઘરમાં હું સૌથી નાનો છું. ઈશ્વર સામાન્ય લોકોને બોલાવીને તેમને વિશિષ્ટ લોકો બનાવે છે. તે તેઓને વિશ્વાસમાં લે છે અને તેઓને કહે છે, ઈશ્વર, હું નહીં પણ તમે, હું કરી શકતો નથી પણ તમે કરી શકો છો, હું નહીં પણ તમે ઈચ્છો તે. અને જ્યારે ઈશ્વર તેમનો ઉપયોગ કરે છે ત્યારે મેં તે કર્યું નથી પણ ઈશ્વરે કર્યું છે. આ જ કરાર દાઉદે તેના મહાન લોકો સાથે કર્યો. તેઓ અસંતુષ્ટ હતા, નિરાશ હતા, દેવાદાર હતા, પરંતુ દાઉદે તેઓને આત્મિક રહસ્ય જણાવ્યું કે મારી સાથે યહોવાને મોટો માનો અને આપણે એકઠા મળીને તેનું નામ બુલંદ માનીએ. હવે માનવતાવાદ જણાવે છે કે હું છું તે હું કરી શકું છું તે તરફ દોરી જાય છે, પરંતુ શાસ્ત્ર તે પ્રમાણે કહેતું નથી. શાસ્ત્ર જણાવે છે કે ઈશ્વર તે કરી શકે છે, ઈશ્વરની પાસે અધિકાર છે અને ઈશ્વર તમારી સાથે છે. આ જ દાઉદનો પડકાર હતો. આપણે કંઈ જ નથી, આપણે નિષ્ફળ છીએ, નાસી જનારા છીએ, પણ આપણે માનીએ છીએ કે આપણે સારું જોવાના છીએ. તે સારું તે તો ઈશ્વર છે. જો આપણે તેના પર વિશ્વાસ કરીએ અને તેનો આશીર્વાદ મેળવીએ તો આપણે સાથે મળીને તેનું નામ બુલંદ માની શકીએ છીએ. જ્યારે દાઉદ રાજા અને તેના લોકોએ અદ્ભુત કાર્યો કર્યા ત્યારે લોકોએ તેમની નબળાઈઓ જોઈ અને જાણ્યું કે તેઓની શક્તિનો ઈશ્વર પાસેથી આવેલી છે. તેઓની હિંમત તો ઈશ્વરની પાસેથી આવેલી છે, તેઓની શક્તિ તો ઈશ્વર પાસેથી આવેલી છે. આ રીતે તેમણે ઈશ્વરને મોટો માન્યો. હવે ગીતશાસ્ત્ર ચોત્રીસ નિષ્ફળતાની લાગણીઓનું વાતાવરણ બતાવે છે. શું મિત્ર, તમે કદી નિષ્ફળ ગયા છો?
શક્ય છે કે નાણાકીય રીતે, ધંધાકીય રીતે, લગ્ન જીવનમાં, માતા પિતા તરીકે, આત્મિક રીતે અને નૈતિક રીતે તમે નિષ્ફળ બની શકો છો. આ ગીત જણાવે છે કે આવા સમયમાં તમારે શું કરવું જોઈએ. નિષ્ફળતા ભાગ્યે જ આવે છે, કારણ કે જ્યારે તમે આશા છોડી દો છો ત્યારે દાઉદનો તમારા માટે આ જ સંદેશ છે કે અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે, એટલે કે ઈશ્વર ઉત્તમ છે, ઈશ્વર સારા છે, માટે તેના પર વિશ્વાસ કરો, તેનો આશીર્વાદ મેળવો અને પછી તેને મોટો માનો. જ્યારે ઈશ્વર નિષ્ફળતાઓનો ઉપયોગ કરે છે ત્યારે તે ઈશ્વરને મોટો માને છે. દાઉદને શાસ્ત્રમાં પ્રબોધક તરીકે પણ વર્ણવવામાં આવ્યો છે, કારણ કે પચાસમાના દિવસે સંત પિતરે ગીતશાસ્ત્રના પુસ્તકના સોળમા અધ્યાયને ધ્યાનમાં લીધું હતું. હવે ગીતશાસ્ત્ર સોળમા અધ્યાયમાં દાઉદ કહે છે, મારો વિભાગ આનંદદાયક ઠેકાણે પડ્યો છે, હા મને સુશોભિત વારસો મળ્યો છે. મેં મારી સન્મુખ યહોવાને નિત્ય રાખ્યો છે, એટલે કે ઈશ્વરને નિત્ય રાખ્યો છે. તે મારે જમણે હાથે છે, તેથી મને ખસેડનાર કોઈ નથી. માટે મારું હૃદય આનંદમાં છે, મારો આત્મા હર્ષ પામે છે. અત્યાર સુધી આપણે સુંદર ગીતો જોયા હતા મિત્ર, પણ હવે આપણે ભવિષ્યવાણીના ગીતો જોઈશું. દાઉદ ભક્ત આગળ લખે છે કે કેમ કે તું મારો આત્મા સેઓલને સોંપશે નહીં અને તારા ભક્તને કબરમાં જવા દેશે નહીં. અહીંયા દાઉદ ભક્ત પોતાના વિશે વાત કરતો નથી. જ્યારે સંત પિતર પચાસમાના દિવસે ગીતશાસ્ત્ર સોળ પર સંદેશો આપતો હતો ત્યારે તેણે કહ્યું, સાંભળો, દાઉદ મરી ગયો અને તેની કબર આજે આપણી પાસે છે. તેથી પિતર કહે છે, દાઉદ રાજા પોતાના વિશે કહેતો નથી, તે તો ઈસુ ખ્રિસ્ત વિશે કહે છે. જ્યારે ઈસુ ખ્રિસ્ત મરણમાંથી સજીવન થયા ત્યારે ગીતશાસ્ત્રના સોળમા અધ્યાયની ભવિષ્યવાણી પૂર્ણ થાય છે. આ પરિપૂર્ણ ભવિષ્યવાણી ગીતશાસ્ત્ર સોળને પ્રબોધિત ગીત બનાવે છે. હવે ગીતશાસ્ત્ર બીજો અધ્યાય પણ ભવિષ્યવાણીનું ગીત છે. ગીત બીજામાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, વિદેશીઓ કેમ તોફાન કરે છે અને લોકો વ્યર્થ કલ્પના કેમ કરે છે? યહોવા તથા તેના અભિષિક્તની વિરુદ્ધ પૃથ્વીના રાજાઓ સજ્જ થાય છે અને હાકેમો માહો માહે મસલત કરે છે. તેઓના બંધન આપણે તોડી પાડીએ, એમની દોરીઓ આપણી પાસેથી ફેંકી દઈએ. આકાશમાં જે બેઠો છે તે હાસ્ય કરશે, પ્રભુ તેઓને તુચ્છ ગણશે. પછી દાઉદ ભક્ત કહે છે કે ઈશ્વર ફરી એકવાર આ જગતમાં આવશે. તે ઈશ્વરના આવવા વિશે આ રીતે દર્શાવે છે, તું લોઢાના દંડથી તેઓને તોડી પાડશે, તું તેઓને કુંભારના વાસણની પેઠે અફાળીને ટુકડે ટુકડા કરશે. આ ભવિષ્યવાણીનો જવાબ ઈસુ ખ્રિસ્ત આપે છે. જ્યારે ઈસુ ખ્રિસ્ત પ્રથમ વખત આ જગતમાં આવ્યા ત્યારે તેઓને મારી નાખવામાં આવ્યા, તેમને કાંટાનો મુંગટ પહેરાવ્યો, તેઓના પર થૂક્યા, તેમને વધસ્તંભે જડવામાં આવ્યા. શાસ્ત્ર જણાવે છે કે ઈસુ ખ્રિસ્તનું ફરીવાર આવવું આવી રીતે નથી.
ગીત બે પ્રમાણે ઈસુ ખ્રિસ્ત પૃથ્વીની ચારે દિશાઓને એકઠા કરશે. તેઓએ તેમના પ્રથમ આગમનમાં આ પ્રમાણે કર્યું નથી મિત્ર. ઈસુ ખ્રિસ્તના પ્રથમ આગમનમાં તેઓ દુઃખ સહન કરનાર તારનાર હતા. તેમના બીજા આગમનમાં ઈસુ ખ્રિસ્ત રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ હશે. આ સત્યનો આધાર ગીતશાસ્ત્રના પુસ્તકના બીજા અધ્યાયમાં મળી આવતી ભવિષ્યવાણી પર છે. હવે મિત્ર, જો તમે બાઇબલમાં ભવિષ્યની બાબતો પર અભ્યાસ કરશો તો તમે જાણશો કે ઈસુ ખ્રિસ્ત ફરીથી આવનાર છે. તેના બનાવોની હારમાળા ઘણા મહાન સમયને આવરી લે છે. સંત પિતર જણાવે છે કે પ્રભુનો દિવસ આવશે, દરેક વસ્તુનો નાશ થનાર છે. હવે ગીતશાસ્ત્રના પુસ્તકના છેતાળીસમાં અધ્યાયને સાંભળો. ઈશ્વર આપણો આશ્રય તથા આપણું સામર્થ્ય છે. સંકટને સમયે તે હાજરા હજુર મદદગાર ઈશ્વર છે. માટે જો પૃથ્વી ઉથલપાથલ થાય, જો પર્વતો સમુદ્રમાં ડૂબી જાય, જો તેનું પાણી ગર્જના કરે તથા વલોવાય, જો તેના ઉછળવાથી પર્વતો કાંપી ઉઠે, તો પણ આપણે બીએ નહીં. જેના વહેડા દેવના નગરને એટલે પરાત્પરના મંડપના પવિત્ર સ્થાનને આનંદમય કરે છે એવી એક નદી છે. દેવ તેમાં છે, એટલે કે ઈશ્વર તેમાં છે, તેને હલાવી શકાય નહીં. ભો ફાટતે ઈશ્વર તેને મદદ કરશે. વિદેશીઓએ તોફાન મચાવ્યું અને રાજ્યો ડગમગી ગયા. તેણે ગર્જના કરી એટલે પૃથ્વી પીગળી ગઈ. આપણી સાથે સૈન્યનો સરદાર યહોવા છે, એટલે કે આપણી સાથે સૈન્યનો સરદાર ઈશ્વર છે. આપણો આશ્રય યાકૂબનો ઈશ્વર છે. અને પછી ત્યાં સહેલા શબ્દ મૂકવામાં આવ્યો છે. હવે આપણે જાણીએ છીએ તે પ્રમાણે મિત્ર, સહેલા એટલે થોભો અને તે વિશે ધ્યાનથી વિચારો. આવું યહોવાના કૃત્ય જુઓ. તેણે પૃથ્વીની કેવી પાયમાલી કરી છે. તે પૃથ્વીના છેડા સુધી લડાઈઓ બંધ કરી દે છે. તે ધનુષ્યને ભાંગી નાખે છે, ભાલાને કાપી નાખે છે અને રથોને અગ્નિથી બાળી નાખે છે. છાના રહો, જાણો કે હું ઈશ્વર છું. હું વિદેશીઓમાં મોટો મનાઈશ, હું પૃથ્વીમાં મોટો મનાઈશ. સૈન્યનો સરદાર યહોવા આપણી સાથે છે, એટલે કે ઈશ્વર આપણી સાથે છે. આપણો આશ્રય યાકૂબનો ઈશ્વર છે. શાસ્ત્ર આપણને આ પ્રમાણે પૃથ્વી કાયમ માટે ટકી રહેવા જણાવતી નથી, પણ તે આનાથી વિરુદ્ધ જણાવે છે. હવે પવિત્ર શાસ્ત્ર બાઇબલ વારંવાર જણાવે છે કે પ્રભુનો દિવસ આવનાર છે. પ્રભુના દિવસનું રેખાચિત્ર ઉથલપાથલ કે જે સર્વ બાબતમાં આવશે, અથવા તો સર્વ વસ્તુઓને બાળી નાખવામાં આવશે, સર્વ વસ્તુઓ ઉથલપાથલ થઈ જશે. હવે ગીત કરતા સુંદર રૂપક શુભ સંદેશ જણાવતા ઉપયોગ કરે છે. જેના વહેડા ઈશ્વરના નગરને એટલે પરાત્પરના મંડપના પવિત્ર સ્થાનને આનંદમય કરે છે એવી એક નદી છે અને ઈશ્વર તેમાં છે, તેને હલાવી શકાશે નહીં. આ નદીનો શો અર્થ છે મિત્ર? ઘણા લોકો માને છે કે આ નદી એટલે જૂના કરારના ઈશ્વરના લોકો અને મંડળી.
આ નદીરૂપી ઈશ્વરના લોકો ઈશ્વરના શહેરમાંથી જગતમાં વહે છે કે જે સ્વર્ગમાં સાર્વકાલિક છે. ઈશ્વરના લોકો એટલા માટે કાયમી અને સાર્વકાલિકના ભાગરૂપ છે. એટલા માટે આપણે ઈશ્વરના બાળકોનું મૂલ્ય સમજવું જોઈએ. હવે ઈસુ ખ્રિસ્તની સાચી મંડળી બાંધવા આપણી જાતનું બલિદાન આપવું જોઈએ. ગીતશાસ્ત્ર છેતાળીસમાં મંડળી એ નદી છે કે જે જગતમાં અનંતકાલિક સાર્વકાલિક ઈશ્વરની હાજરીમાં થઈને વહે છે. હવે ગીતશાસ્ત્રના પુસ્તકના છેતાળીસના અધ્યાયમાં મધ્ય ભાગમાં આપણે આવીએ છીએ ત્યારે ત્યાં પ્રભુના દિવસનું વર્ણન આપવામાં આવ્યું છે. હવે સાંભળશો મિત્ર, આ તો જાણે મહાન અને ભયંકર ઈશ્વરનો દિવસ આવી ગયો છે. આપણે વાંચીએ છીએ કે વિદેશીઓએ તુફાન મચાવ્યું અને રાજ્યો ડગમગી ગયા. તેણે ગર્જના કરી એટલે પૃથ્વી પીગળી ગઈ. આ ભવિષ્યના નુકસાનના સમાચાર જાણે આ બનાવ બની ગયો છે. આ દુઃખી સમાચારની વચ્ચે આપણે વાંચીએ છીએ, આપણી સાથે યહોવા એટલે કે ઈશ્વર છે, આપણો આશ્રય યાકૂબનો દેવ છે. યાદ રાખો મિત્ર, જ્યારે બધું બળી ગયું છે ત્યારે ઈશ્વર આપણો આશ્રય છે. મિત્ર, ફરીવાર આપણે નુકસાન વિશે સાંભળીએ છીએ. આવો યહોવાના એટલે ઈશ્વરના કૃત્ય જુઓ. તેણે પૃથ્વીની કેવી પાયમાલી કરી છે. આ બધી ભયંકર ભવિષ્યવાણી વચ્ચે આપણે ગીતશાસ્ત્ર છેતાળીસની દસમી કલમમાં સુંદર બાબતને વાંચીએ છીએ. દસમી કલમ જણાવે છે કે છાના રહો, નિશ્ચય જાણો કે હું ઈશ્વર છું. હું વિદેશીઓમાં મોટો મનાઈશ, હું પૃથ્વીમાં મોટો મનાઈશ. સૈન્યોનો યહોવા એટલે કે ઈશ્વર આપણી સાથે છે. આપણો આશ્રય યાકૂબનો દેવ છે. હવે આ ગીતની મધ્યમાં આપણને જણાવવામાં આવ્યું છે કે મહાન અને ભયંકર ઈશ્વરનો દિવસ કે જેમાં સર્વ બાળી નાખવામાં આવશે. અને હવે અહીં દૈવી દિલાસો છે, છાના રહો, નિશ્ચય જાણો કે હું દેવ છું. શું તમે છાના રહીને ઈશ્વરની દૈવી હાજરીનો અનુભવ કર્યો છે? આપણે કદાપી છાના રહીને ઈશ્વરની હાજરીનો અનુભવ કરતા નથી. પણ અહીંયા ગીતશાસ્ત્રના પુસ્તકના છેતાળીસમાં અધ્યાયમાં દૈવી દિલાસો આપવામાં આવ્યો છે. છાના રહો, નિશ્ચય જાણો કે હું ઈશ્વર છું. આ કલમ શાસ્ત્રનો મહાન શબ્દ હું તે વિશે જણાવે છે. નવા કરારમાં હિબ્રુના પુસ્તકમાં જણાવેલું છે કે જો તમે મારી પાસે આવશો, હું જે છું તે પર વિશ્વાસ રાખશો અને જેઓ ખંતથી મને શોધશે તેઓને હું બદલો આપીશ. શું તમે ખરેખર વિશ્વાસ રાખો છો કે ઈશ્વર છે? મિત્ર, તમે શું અનુભવ દ્વારા જાણી શકશો કે ઈશ્વર છે? હવે ગીત કરતા આ પ્રમાણે કહીને આપણને પડકાર આપે છે. માટે જો પૃથ્વી ઉથલપાથલ થાય, જો પર્વતો સમુદ્રમાં ડૂબી જાય, જો તેનું પાણી ગર્જના કરે તથા વલોવાય, જો તેના ઉછળવાથી પર્વતો કાંપી ઉઠે, જ્યારે આ બનશે ત્યારે આ એક બાબત છે કે શું તમે ઈશ્વરને જાણો છો? શું તમે એવું કહી શકશો કે ઈશ્વર મારો આશ્રય છે?
ઈશ્વર ભરપૂરીપણામાં આપણી કઠણ જગ્યાઓમાં પણ મદદ કરવા તૈયાર છે. આપણા એવા કપરા સંજોગોમાં પણ આપણને મદદ કરવાને માટે તૈયાર છે. ડાહ્યો માણસ ઈશ્વરના દિવસમાં તૈયાર કરવાનો રસ્તો છે. તેનું રૂપક આપે છે અને કહે છે કે છાના રહો અને નિશ્ચય જાણો કે હું ઈશ્વર છું. આ જગતમાં ફક્ત થોડી જ બાબતો એવી છે કે જે સાર્વકાલિક છે, એટલા માટે આ કાવ્યમય પુસ્તકો આપણી પાસે છે. યાદ રાખો મિત્ર, કાવ્યમય પુસ્તકો મનુષ્યના આંતરિક જીવનને સંબોધે છે. બાહ્ય મનુષ્યત્વ દુઃખી અને આંસુ સહિત હંમેશા ગ્રહણ કરે છે. આ બાહ્ય મનુષ્યત્વનો ચોક્કસ નાશ થવાનો છે અને આપણે બધા જ આ બાબતથી વાકેફ છીએ. સંત પાઉલ જણાવે છે કે બાહ્ય મનુષ્ય મરી જશે અને તેને દાટવામાં આવશે. સંત પાઉલના જણાવ્યા પ્રમાણે બાહ્ય મનુષ્યને વાવીએ છીએ તે તો બી સમાન છે. તમે બાહ્ય મનુષ્યને ખાતરી સાથે અને ઉત્થાનની આશા સાથે વાવો છો. સંત પાઉલના મત પ્રમાણે એક દિવસ ઈશ્વર બાહ્ય મનુષ્યને સજીવન કરશે. સંત પાઉલ બાહ્ય મનુષ્ય અને આંતરિક મનુષ્યનું સુંદર રેખાચિત્ર આપે છે. આંતરિક મનુષ્ય સાર્વકાલિક જીવનનો એક ભાગ છે. આંતરિક મનુષ્ય એક દિવસ ઈશ્વરની સાથે હંમેશા જીવશે. આ કાવ્યમય પુસ્તકો અને સંત પાઉલના પ્રમાણે જીવનની બે વાસ્તવિકતા છે, ઈશ્વર અને તમારું આંતરિક જીવન. આ બે ખૂબ જ જીવનની વાસ્તવિકતા છે. હવે ગીતશાસ્ત્ર છેતાળીસમાં અધ્યાયમાં ભક્તિનું સુંદર ચિત્રણ પણ કરવામાં આવ્યું છે. આ ગીતના પ્રમાણે ભક્તિ ઈશ્વરની દૈવી હાજરી અને માણસના આંતરિક જીવનને જોડે છે. છાના રહો અને જાણો. છાના રહો અને જાણો એટલે કે ઈશ્વરને જાણવા, ઈશ્વર સાથે સંબંધ હોવો અને અનુભવ હોવો જોઈએ. આપણે જાણવું જોઈએ કે ઈશ્વર છે અને ઈશ્વરની ઈચ્છા પણ શું છે. જૂના કરારમાં ગીતશાસ્ત્રના પુસ્તકના છેતાળીસમાં અધ્યાય પ્રમાણે ઈશ્વરની ઈચ્છા શું છે? યહોવા એટલે ઈશ્વર ઉત્તમ છે. તેની કૃપા સર્વકાળ અને તેની સત્યતા પેઢી દર પેઢી ટકી રહે છે. શું મિત્ર તમે છાના રહીને ઈશ્વરને જાણશો? શું તમે ઈશ્વરની ઈચ્છાને જાણવા પ્રયત્ન કરશો? ગીતશાસ્ત્રના પુસ્તકના છેતાળીસમાં અધ્યાયની છેલ્લી કલમ જણાવે છે કે છાના રહો, નિશ્ચય જાણો કે હું ઈશ્વર છું. હું વિદેશોમાં મોટો મનાઈશ, હું પૃથ્વીમાં મોટો મનાઈશ. સૈન્યનો યહોવા એટલે કે ઈશ્વર આપણી સાથે છે. આપણો આશ્રય યાકૂબનો દેવ છે. પ્રિય મિત્ર, આ વિષય પર વિચાર કરશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.